Good morning YouTube family, કેમ છો બધા? મજામાં મિત્રો? મજામાં આવીશો તમે? જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો ભાઈ જો અત્યારે સરસ મજાના ગુડ મોર્નિંગ થઈ ગયા છે અને ભાઈ વાગી ગયા છે દસ અને હવે આપણે જઈશું આપણે પટેલ હાર્ડવેર સ્ટોર ઉપર. તો કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. અમારો વિડીયો તમને સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જો બધા ઉઠી ગયા છે ને અમારા બેન જો ઉઠીને મળ્યા છે કામ કરવા. જય શ્રી કૃષ્ણ. ભાઈ નાસ્તો બાસ્તો કરી લીધો છે, તો હવે ભાઈ આપણે જઈશું કામે. બના રહેજો આપણા વિડીયોમાં. ચલો મિત્રો, જઈએ હવે કામ પર. આ લોકો તો અહીંયા ઘરે બેઠા રહેશે, આપણે તો જવું પડશે. અમારા વાસુભાઈને હવે ભાઈ વેકેશન પડી ગયું છે કે પપ્પા મારે આવવું છે, પણ ના, આપણે નથી લઈ જવાનો એને. વાંચવા લખવામાં ધ્યાન આપવાનું છે, બરાબર?
વેકેશન પડી ગયું.
વેકેશન પડ્યું પણ વાંચવું તો પડશે ને ભાઈ, હવે અગિયારમું નહીં આવવાનું. તો ભાઈ ચલો બેન, બાય.
બાય Bye bye.
ચલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય બાબા રામદેવ પીર, જય અલખ ધણી, જય કષ્ટભંજન દેવ, જય ભીમ. ફાઇનલી મિત્રો બપોર થઈ ગયા છે અને ભાઈ વાગ્યા છે પોણા બે. આપણે ભાઈ કામનો આજે કોઈ વ્લોગ બનાવી નથી ગયા, એટલે ભાઈ અત્યારે જો ભૂખ લાગી હતી તો હું ઘરે જમવા આવી ગયો છું. કામમાં તો ભાઈ એવું હતું કે જાળી લગાવવાની હતી, આપણે લગાવી દીધી છે, કારણ કે આજ નયનભાઈ આવ્યા નહોતા એટલે જાતે કામ કરવું પડ્યું, એટલે આપણે વિડીયો નથી બનાવ્યો. અને ભાઈ જો અમારા વાસુભાઈનો ફોન આવ્યો તો પપ્પા જમવા ક્યારે આવો છો? તો હું આવી ગયો છું બપોરા કરવા. અને જો મોતીને હવે સારું થઈ ગયું છે ભાઈ. હે ખાધું એણે?
હા, ખાલી બિસ્કિટ ખાધા.
બિસ્કિટ ખાધા. અને અમારે બેન જો આ બીજું કંઈક ભરવા લઈ આવ્યા છે આજે અલગ, આવું કંઈક કરે જો. આ અલગ છે ને આ વખતે ને, બરાબર. તો લાવો ભાઈ, ખાવા બોલાવ્યો છે ને મને.
મમ્મી આવે લઈ આવે.
નહીં તું આવ, તે મને ફોન કર્યો હતો.
મને તો મમ્મીએ કીધું.
ફોન કર્યો ને હમણાં.
મને તો મમ્મીએ કીધું પપ્પાને ફોન કર.
હાલો પપ્પા ખાવા, તો હજી કઈ છે તો નહીં, લાવો ભૂખ લાગી છે. જો અમારી દીદી જાય લેવા. ભાઈ મૂળા બુડા વાટજો, ડુંગળી લાવજો.
ડુંગળી લેતા જવાય.
તો ભાઈ અમારા વાસુભાઈની કલાકારી જુઓ તમે, જો એના કંઈક મસ્તીની વસ્તુ બનાવી છે, હું તમને બતાવું. હું બને બનાવ્યું ઓલા તે જો આમ જો, ભલે ને અમને હજી નથી કઈ મળ્યું, પણ આમ જો અમે અહીં ઘરે બનાવી નાખ્યું છે.
સિગરેટ બટન.
જો એ લ્યો છે ને, આ અમારા વાસુભાઈની કારીગરી છે.
હજી નામ લખવાનું.
શું લખાય આમાં?
Rathod Vikram vlogs YouTube.
બરાબર.
One lakh subscriber.
અને આ ઓલું પેપર ઓલું બગાડ્યું છે ને, જો આવું કંઈક. હવે આ ભાઈને વેકેશન પડી ગયું છે ને એટલે આવા નખરા ચાલુ કરી દીધા છે એણે. અને આમ જો એને એપલનો ફોન બનાવી દીધો છે, રેડમીનો, પણ એપલ બનાવી દીધો એને. જો
વર્કિંગ.
જોયું અમારા કારીગર હો, આ જો છે, આવું કામ છે એનું હો ભાઈ. ફાઇનલી ભાઈ જમવાનું આવી ગયું છે, હવે આપણે બપોરા કરી લઈશું. જો છે તુવેરની દાળ બનાવી છે ભાઈ, રોટલી છે, એમાં વાસુભાઈ બેહી ગયા છે અને મૂળા છે, ડુંગળી છે. અમાર અમારી દીદી મૂળા કાપે છે ભાઈ.
ડુંગળી વાટો ડુંગળી.
તો હવે ચલો મિત્રો જમી લઈશું, તમે પણ જમી લેજો ભાઈ. આવજો, મળીએ, ચાલુ રાખજો.
લાઈક કરતા જજો, લાઈક કરતા જજો.
ફાઇનલી ભાઈ મસ્ત મજાના આપણા બપોરા કરી લીધા છે. અત્યારે મજા આવી ગઈ જમવાની. પણ અત્યારે ભાઈ એવું છે કે ગરમીની સિઝન ચાલુ થઈ ગઈ ને એટલે થોડું ઓછું જમવાનું બપોરે, કારણ કે વધારે ખાઈ લઈએ ને તો પછી નીંદર આવે. એટલે આપણે ભાઈ નીંદર કરીએ તો પછી કામ કોણ કરે? કારણ કે અમારું કામકાજ એવું છે, ખાઈને કલાક આરામ કરવાનો, પછી પાછું આપણી શોપ ઉપર જતું રહેવાનું. તો ભાઈ આપણે મસ્ત મજાનું ખાઈ લીધું છે અને અમારા વાસુભાઈ હજી ખાય છે, અમારા દીદી બાકી છે અને મમ્મી બાકી છે, અને અમારે હજી એક છે ને અમારો ગાંડો હવે આવતો જ હશે, ભણવા ગયો છે. તો મિત્રો કન્ટિન્યુ બન્યા રહેજો આપણા વિડીયોમાં. અને હજી ભાઈ આપણે છે ને ગરમી ચાલુ થઈ ગઈ છે ને તો અમારા શેઠનું દુકાને જે કુલર છે ને એ બંધ થઈ ગયું છે, તો આપણે એને રિપેર કરાવવા જવાનું છે. તો બન્યા રહેજો આપણા વિડીયોમાં. ફાઇનલી ભાઈ આપણે અહીંયા કુલર રિપેર કરાવવા આવી ગયા છીએ. આ છે ને જામ થઈ ગયું છે, ચાલતું નથી. કાલે આપણે ઘાસ અહીંથી જ લઈ ગયા હતા. સુરેશભાઈ એવા છે જોડે ભાઈ.
તડકો લીધો છે માથે.
<laughs>
मोटर डालनी पड़ते, मोटर डालनी पड़ती है,
શું થઈ જશે?
मोटर नवी डालनी पड़ती
થઈ જશે.
કેટલાની આવે?
है। ग्यारह सौ पचास की मोटर पड़ती है।
ઓહો, બહુ
पंखा और मोटर ये दोनों चीज़ डालनी पड़ेगी।
ગ્યારસો પચાસ.
हाँ, पंखा, ये वाली पंखा और मोटर।
સમજીને કહો તો શેઠ.
आज का को डालेंगे खाली मोटर का।
ઘાસ તો કાલ લઈ ગયો નહીં, નવું લ્યા.
હા, તો શેઠને ફોન કરો, સમજીને જે હોય.
अरे मैंने तो बोला आपको पंखा भी डाल के दूंगा, खाली ग्यारह सौ पचास की मोटर ही बोला हुआ तो पंखा भी डाल दिया मैंने आपको।
મોટર ઇતની મહેંગી હતી હે.
कौन सी કંપની ચાલે?
एक साल की गारंटी,
ઓલા મહેશે ગેરંટી નહોતી આપી? ગયા વર્ષે જ નખાયું હતું ને આપણે.
ગયા વર્ષે જ નખાઈ હતી.
एक वर्ष की गारंटी।
ગયા વર્ષે જ નખાઈ હતી.
ફાઇનલી ભાઈ આમાં છે ને મોટર ભરી ગઈ છે, એટલે નવી નાખવી પડશે. તો આ દાદા છે ને હજાર રૂપિયા કહે છે ને, એક વર્ષની ગેરંટી ને, એટલે બરી જાય કે શું થાય એમાં?
एक वर्ष में।
બરી જાય તો ગેરંટી,
हाँ, because पानी नहीं जाना चाहिए बस।
પાણી તો નહીં જાય.
આ લોકોએ કેવું કોઈ પાણી કાઢ્યું જ નહોતું કોઈ. હા, સૂર્ય બોલ, મોટર, પંખો બરાબર, એ બધું નાખવું પડશે. એ તો બારસો તેરસો કહેતા હતા, પણ હજારમાં બતાવ્યું. એક વર્ષની ગેરંટી, એ ગેરંટી કાલે લઈ લઉં છું.
कार्ड भी लिख के दे दूंगा।
હા, સારી. જો વાત કરો શેઠ હારે વાત કરો, શેઠ હારે વાત કરો.
हेलो, हाँ जी, वो है हमारी एक साल की गारंटी देंगे मोटर की। वही रख दो भाई, वही चेक कर लें,
હોય હોય
બહાર રાખો, બહાર.
वही रखो, बाहर रखो। हाँ ना ना, चेक करके देंगे, गारंटी वाली मोटर है हमारी भाई।
गारंटी लिखी हुई है इस पर।
हेलो, गारंटी वाली मोटर है। हाँ हाँ, वाह, दस ग्यारह फुट हवा फेंक से।
અત્યારે થઈ ગયું છે.
કલાક પછી આવતો વાળો નંબર દે જાઉં.
આ કંપનીનું નામ શું છે?
फुल टैक है ये रहा। दो हज़ार पच्चीस की मोटर है, साल की गारंटी है।
ઓકે,
બરોબર.
તો પંખા બી. તો ભાઈ કુલર તો આપી દીધું, પણ એ ભાઈ એવું કીધું કે કલાક પછી આવીને લઈ જજો, ફોન કરશે આપણને. તો આ સુરેશભાઈ આવશે પાછા લેવા માટે. આવશો ને ભાઈ?
હા,
હા, ભાઈ આવશે લેવા અને હું પણ જોડે આવીશ. તો ભાઈ ફાઇનલી આપણું કુલર રિપેરિંગ થઈ ગયું છે અને હું સુરેશભાઈ લેવા આવી ગયા છીએ. તો આ ભાઈ ચેક કરીને બતાવશે આપણને. એ પંપ ચાલુ હે ઉસકા, દેખા થા?
वो मुझे नहीं मालूम, भाई ने चेक નમાજ પડવાનો ટાઈમ થાય એટલે મેં વહેલા આવ્યા ભાઈ.
હા, તો ચેક કર લો ને એક બાર. હા લ્યો ભાઈ, આ આપણું કુલર ચાલુ થઈ ગયું છે, તો લઈ જઈશું ને ભાઈ?
હા, લઈ જશું. આમ બતાય મોડેલ.
જોઈએ હવે પાણી બાણી
ના, સારું થઈ ગયું છે રિપેરિંગ.
બરાબર.
દિલથી કામ કરેલું છે, વ્યવસ્થિત કામ કરેલું છે.
ઓકે, તો ભાઈ આપણું કુલર રિપેર થઈ ગયું છે અને ભાઈ મોટરની આ ભાઈ એક વર્ષની ગેરંટી આપે છે, તો આપણે કાર્ડ ઉપર લખાઈ લઈશું ને?
હા, લખાઈ દે.
તો ચલેગા ના કાર્ડ ભૈયા? કાર્ડ ગેરંટી में चलेगा?
जी चलेगा, ये साल तक चलेगा, पच्चीस से छब्बीस में खत्म गारंटी।
ठीक है।
आज कौन सी तारीख है?
बिल नहीं देते हो क्या?
ले पेन આપો, ले के इसमें दे दो ना, सेठ को भी अच्छा लगे।
आज ग्यारह है ना?
हम्म
हम्म
तीन तीसरा महीना है ना?
पच्चीस हाँ।
हाँ ओके।
मोटर की गारंटी एक साल, वारंटी एक साल। कौन सी कंपनी की डाली वो लिख लो नीचे।
पैसा लिख दो।
पैसा लिख दो।
कितने?
ग्यारह सौ बोला पर हज़ार रुपया ले, लेने का है। आपका नाम लिख दो।
એટલે
બોલી જા કંઈક ફટાફટ.
તો મિત્રો, ફાઇનલી અમારે કુલર હવે તૈયાર થઈ ગયું છે. તો કાલે પૂનમ છે તો દિવસ સારો છે.
કાલે નહીં તા બાપા.
કાલ પૂનમ છે? પૂનમ તો હોળીના દિવસે હોય ને, હોળીના દિવસે હોય ને પૂનમ. હા,
ભાઈ, આપણે હોળીના દિવસે પૂનમ છે.
એ બધું જવા દે, આપણું કુલર ટકાટક થઈ ગયું ને.
આપણે આપણી કુલર મસ્ત ટકાટક થઈ ગયું છે, બરોબર છે.
પેલું તું બોલતો બે હજાર વાળું ક્યાં ગયું? આ ટોપી હતી હારે.
ટોપી કઈ બોલ હે.